इंग्लिश दवा नाही, देशी दवा, एकदम आपले असली जंगलनी देशी जडीबुटी. अजून तो 1 महिना थोडा पोसा होय.
4 महिना होणार.
4 महिना.
4 महिनामा 10 लेडीज कंप्लीट होई गए.
होई गए. होई गए. એટલે पोसा होयला तो बाकी, पण कंप्लीट होई गए. हा, बराबर, बराबर. मा हेंगा. मा संगे
4 महिनामा क्या कर दिलं हुई?
આપણે થોડા 4 મહિના होणार नाही, व्हिडिओ थेवेला ते.
व्हिडिओ थेवेल तठून. हा, तो આગળ पण मुई व्हिडिओ थेवेल ते दारा आणला लोका जे सोशल मीडियावर मुई एक थेवेल होता काय સંતાન માટે વનિતાબેન, તો ती व्हिडिओ हेरीने 4 मास आज होईना, तो 4 मासने अंदर जे आमना व्हिडिओ हेरीने आणला तेहला 10 जना साला परिवार 7 वर्षान पोसा नाही होता, પછી उकन जावला तो पोसा हुयत. बराबर. सुतारपाडा इकडे आहे, इकडे, इकडे. अरे ये कपराडाची भाषा आहे, सुतारपाडाची भाषा आहे. नमस्कार મિત્રો, आम्ही आना हाव कपराडा धरमपूर, जे સંતાન માટે, जेला पण संतान नी हुयत तेने માટે जी वनिताबेन वनस्पती देहे, जडीबुटी देहे, तेने घरी मंदिरवर आज काही शुभ प्रसंग हा तिनी राखेल आहे, तो मला इन्व्हाइट करेल होता का मला ब्लॉगरवाला बोलवा, तो मा पूरा ब्लॉग वनिताबेनना दाखवा हा. तुम्हाला पण संतान नी हुयत तो वनिताबेनला कॉन्टॅक्ट करजा, कॉन्टॅक्ट नंबर मा ठेवीन. नाचवा ना, नाचवा ना. देवा नाचवा ना, देवा नाचवा ना असा. असा नाचा ना, असा, असा नाचा. यो, यो बाबा हेरे नाचा यो. गरम होई गया. यो, टुवाल भेजी दे.
જય માતાજી, જય માતાજી. ગુજર બાબા, આપલે ઇન્સ્ટાવર વિડિયો થવેલ તી વની પોસાની હોય તેને માટે.
પોસાની હોય તો ઈજા હોય તો તમે ઈજા વનિતા બેન આય, વનિતા ભક્તિન એટલે કે સંતાન માટે કોન્ટેક્ટ નીચે થયેલા, તમે ઈજા. અમે પેલા બી વિડીયો બહુ વાયરલ હા. આજે અમે દેવા પિસાલ જોહન મોટલા મોટલા દેવા.
રામ રામ. રામ રામ. જય માતાજી. જય માતાજી. જય જય ભોલે શંકર. જય જય ભોલે શંકર. જય માતાજી. જય જય ભોલે શંકર. જય જય. એ, કहा दबतास રે? કપરાડામાં હા રે. જય માતાજી. વનિતાના માં દેવા દાખવા હા કપરાડાને અંદર. વનિતાબેનના નંબર બી અઠા હે, येवर कॉल करला. ये વનિતાના નંબર आहे. વનિતાબેન ભવાનભાઈ ગામિત, માંડવા ટાકુનિયા ફળિયા, કપરાડામાં હેરી શકતાસ. પોસા હુયત તેહના અઠ થેવેલ હા, યેહલા બી પોસા હુઈ ગયા, યેહલા બી સંતાન માટે ये थोडाक साक्षीमा थेवेला हात, ये हेरी सकता हास, ये हुन बी ये, अन देव दाखवा हा. ये वनिताबेनना देवा हात. अठो मला उतारला बोलवा हा. हेरी सकता हास. બહુ બધા આનલા અઠ વનિતાબેન પાसून જે સંતાન હોયેલ હતા, તેની સાક્ષી દેવલા બહુ બધા આનલા. આજ વનિતાબેનને આમ્હાલા એને પ્રસંગમાં આમ્હાલા ઇન્વાઇટ કરનેલ, બોલાવની કપરાડામાં અંદર. અને આજ તારીખ 30 आहे, માર્ચની 30 તારીખ आहे.
31 ना?
હા, 31 માર્ચ એટલે કે હોળીના છેલ્લા મહિના आहे. એટલે વનિતાબેન, આજના પ્રોગ્રામ काय હતો આપણે શોધू ये वटलं जो. यो कासा પ્રોગ્રામ રાખેલ?
દેવા લઈલાન બાકી હતા, બિસાડુલા હતા તેને માટે.
દેવા લવલા બાકી હતા, બિસાડુલા બાકી હતા. એટલે આજ જો એના સમય વધારે હોઈ ગયા અને ચૈત્ર નવરાત્રી હે, ચૈત્ર નવરાત્રી બી પાડો હવાસ ને.
સમય વધારે હોઈ ગયા ને.
ચૈત્ર નવરાત્રી आता પાડુલા.
9 તારીખ
9 તારીખ हुन ચૈત્ર નવરાત્રી ચાલુ हुई હોય એટલે આમ્હાલા ઇન્વાઇટ કરેલા હતા. આજના જો શુભ પ્રસંગ ये તો વાય આજ બારીક એ દેવા બિસુલા, પણ સાંજે મોટા પ્રોગ્રામ है, સાંજે મોટા પ્રોગ્રામ है. और સ્ટેજ भी બની ગયે, કેમેરામેન ફોકસ કરે. ये સ્ટેજ જબરજસ્ત, સાંજના મોટા પ્રોગ્રામ પણ आहे અઠ કપરાડા માંડવા ટાકુને ફળિયામાં. વનિતાબેનની પણ મુલાકાત લીજા, જેલા બાળકો એટલે કે સંતાન ની હુયત તેને માટે એક મુઈ મેસેજ આગળ પણ થયેલા હતા. તો આજ સુધી કોણાલા બેસ હુઈ ગયા સાક્ષી?
4 મહિનામાં 10 જણા હોઈના.
4 મહિનાની અંદર 10 જણા સાલા પોસા હોઈના, 10 પરિવારલા ના? બરાબર, બરાબર. તો અઠ કઠુન કઠુન લોક ये?
મહેસાણા, પાલઘર, સુરત, વલસાડ, હરિયાણા.
માંડવી,
વાંસદા, નવસારી, ચીખલી, સેલવાસ,
બરાબર.
ડાંગ नाही, नाही.
ડાંગ.
એટલે
મહારાષ્ટ્ર, નાસિક બોર્ડર
નાસિક બોર્ડર વરલા પણ દૂર દૂર हुन अठे येता हात. तो तुम्हाला पण संतान नी हवा तो वनिताबेनला कॉन्टॅक्ट करजा, नंबर नीचे ठेवेला हात तेला. અને तुला हा तो वंशी बी देहे. અને સાથે સાથે कोनी देवी तुला प्रसंग हा, कोना देव हा तुला?
શનિદેવ.
શનિદેવ. જય શનિદેવ, જય જય શનિદેવ. આપણે વનિતાબેનને અઠ મંદિર आहे, આપણે રસ્તાवर જ કપરાડા માંડવા. તો ચાલા ટાકુને ફળિયામાં કોન્ટેક્ટ નંબરवर શોધી શકતા હાસ. આમ્હાલા नको कॉन्टॅक्ट करशाल, વનિતાબેનवर ફોન કરજા. ઘણા લોક આમ્હાલા બહુ ફોન કરતા હાત, પણ વનિતાબેનના નંબર હાત એવર જ કોલ કરજા, જેલા સંતાન ની હોય. પણ દૂસરે બીમારી વાળા બી હોવાના કાંઈ? દૂસરે બીમારી વાળા પણ ઈ શકે.
એસિડિટી હોવી બધાને.
શુગર, એસિડિટી, એની પણ દવા બી દેહે का? દવા, જડીબુટી. इंग्लिश દવા नाही, દેશી દવા. एकदम आपले असली જંગલની દેશી જડીબુટી દેહે ના? અને તેમાં ફરક પડી જા. બરાબર. તો ये મહિનામાં 10 પરિવારલા જે સંતાન જે હુઈના એટલે હજુ તો 1 મહિનામાં થોડા પોસાવે.
4 મહિના હોઈના.
4 મહિના.
4 મહિનામાં 10 લેડીઝ કમ્પ્લીટ થઈ ગઈ.
हुई गए।
હા.
એટલે પોસા होयला तो बाकी पण कंप्लीट हुई गए।
बाकी
હા,
હા, પ્રેગ્નેન્ટ એટલે બરાબર બરાબર.
पेमेंट हुई गए।
मा हेंगा मा सांगे
આજે દિસેલે એ બધા
માગા 4 મહિનામાં ક્યાં કરી ડિલિવર हुई?
कते
આપણે થોડાક 4 મહિના હોઈના જ ને વિડીયો થયેલા તેલા.
હા,
वीडियो थेवेल तठून।
હા,
હા, તો આગળ પણ મુઈ વીડિયો થેવેલ તે દારા આનલા લોકા જે સોશિયલ મીડિયા वर મુઈ એક થેવેલ હતા કાંઈ સંતાન માટે વનિતાબેન, તો તે વીડિયો હેરીને 4 માસ આજ હોઈના, તો 4 માસને અંદર જે આમના વીડિયો હેરીને આનલા તેહલા 10 જણા સાલા પરિવાર એટલે કે તેના બેસ હુઈ જાવલા હતા, બરાબર ના? તો ચાલા વીડિયો આજના હેરા પૂરા બ્લોગ.
પેમેન્ટ રહી ગયે 10 જણી.
બરાબર બરાબર. તો આજુ કાંઈ सांगुला मागस काय जे दुखी परिवार ते आजू तुने कडे येत का?
આજે 400 લેડીઝ દવા ચાલુ. હા, 400 લેડીઝ દવા ચાલુ.
હા, 400 લેડીઝला दवा चालू आहे, तो खूप चांगला सांगायचं काय तुम्ही पण ये वनिताबेनला मुलाकात एक वारले. तो આજના પૂરા બ્લોગ હેરજા. चला ये हमारे पास तो वनिताबेन ये ना आता हेरजा ना आम्ही देव वैसाने तेना तीन देव नाची पडतील. दाबीन वाजव, एक हात दाबीन वाजव. रील बनव. बराबर. आवडी जेल ना बेस तो आवडी जेल ने
આવી જાય.
उभा राखजो बाबा. हा, कोणा गाव?
સેલવાસ ગોલાંડા.
सेलवास गोलंडा. तर कोणाक वर्षान पोसा नाही सा?
7 7.
7 वर्षान पोसा नाही होता. પછી कोणी रस्ता दाखवेल?
જે હતા ને तेनी दाखवेल.
बराबर, यो रस्ता वनिताबेनना दाखवेल काय ती पण जावला तर पोसा हुयत.
हां.
बराबर. तर त्याच्यासाठी आम्ही આગળ पण एक व्हिडिओ ठेवेल होता आणि आता बी येत आहात. तो वनिताबेन, પછી तू पण आणा ता तो किसेक वंशी चालू करेल कसा? वंशी देशी
देसी जंगली दवा.
जंगली दवा दिदेल, जंगली दवा दिदेल એની બેનની, વનિતાબેનની. અને તેહલા મગ કોડાક સમય પછી મહિના
માં રિઝલ્ટ ઈ ગયેલ છે.
રિઝલ્ટ એટલે ઈ ગયેલા અને ઈ ટેલેન્ટ દિશા ઈ બિચારા ઈ. કાંઈ નામ એના? આનંદ.
અનંત, અનંત.
અનંત એટલે ખૂબ ખુશી सांगायचं એક નસીબ, એના તો નસીબ બી નામ થઈ શકત. એટલે 7 વર્ષ અહીંયા અઠ તઠ હિંડના હવાસ ને પૂરો દુસરા જાગા બી હિંડલા નહીં, અઠ તઠ અહીંયા ખૂબ હિંડના હવાત. એટલે એના ખૂબ એક નસીબ, એના નસીબ નામ થેવતા તરી બેસ જ. અને આનંદ, હા અનંત તી પણ આનંદની વાત सांगायचं काय ખૂબ રડના હવાત, પડના હવાત, હિંડના હવાત, માનતાલા હિંડના હવાત, દૂર દૂર હિંડના હવાત, પણ તેલા સંતાન ના હોઈના. 7 વર્ષ પછી વનિતાબેનલા મિળનાથ. કના ગાવીએ?
માંડવા.
માંડવા ટાકુનિયા ફળિયા કપરાડામાં વનિતાબેનલા મિળના હવાતને तुम्हाला હવે ખુશી હોઈની હવે. અને આજના દિવસ જો પ્રોગ્રામ રાખેલા હા એટલે વનિતાબેનની એક શબ્દ सांगा એટલે तुम्हाला येवला पडणार કજે काय વનિતાબેનની तुम्हाला चांगला કદ એક ભગવાનની કૃપા હવી काय तुम्हाला 7 વર્ષા પછી तुम्हाला સંતાન મિળના તો ખુશ આશ ને ભોયો? હા, काय નાવ?
જયા.
જયાબેન અને અનંતભાઈ અને મનોજભાઈ એટલે આખા ગાવીત જ.
ગાવી તો જો હા.
હા, તા તો ભાઈ ભાઈ आम्ही કાકા બાપાના પોર્યા, અમે ટીમલીમાં રમીએ, आम्ही નાચના બી ખૂબ ચાંગલી સરસ. અને સાંજે પણ મીટિંગ आहे, અઠ પ્રોગ્રામ મોટા आहे. તો तुम्ही हेरो हवास आता सोशल मीडियावर थेसाल तो કદાચ આજના આજ રવિવાર 31 માર્ચ આજ પણ સાંજે પ્રોગ્રામ हा ધમાકેદાર અને ઈશાદ સાક્ષીના પ્રોગ્રામ हा આનંદ એટલે આશીષ પ્રોગ્રામ રાખેલા आहे અને દેવા પણ બિસુલ आहे વનિતાબેન. તો તો પ્રોગ્રામ આજ આम्हाला ડાંગહून आम्हाला ઇન્વાઇટ કરેલ અને આમ્ही ई व्हिडिओ एकदम ओरिजिनल दाखवूल आम्ही कोशिश करा. अद्वत सांगणार होती ईशान पण आता रिअल रिझल्ट त्याला मिळी गई ती व्हिडिओ ही तुम्ही हेरतास आणि આજના व्हिडिओ हेरता राजा. चला. चेस करा, चेस चेस चेस. हॅलो नमस्कार मित्रो, आम्ही आलो हो वनिताबेनचे घरी, पण दोस्तार मिळी गयला अठच वनितासे इकडून रस्ताला तो ये थंडा पाजतात. काय नाव?
लक्षो.
काय नाव?
देवराम.
देवराम.
रमेश.
रमेश. मी अठ
माजीनू.
गोविंदा. हा, यार, यार, यार. चला तो आम्ही थंडा घ्या, थंडा पीजहन. ए, काय गाव मानी?
नाही.
धाबखल का?
दाबखल.
सुतारपाडा इकडे आहे, इकडे, इकडे. हा, चला आम्ही थंडा घिजहन, थंडा घ्याजहन. यार, ये कपराडाची भाषा आहे, सुतारपाडाची भाषा आहे. हा. कसाक मजा आला का?
खूप मजा आला.
खूप मजा आला. मजा आला?
घे, थंडा घे, थंडा.
थंडा घ्या, इकडे थंडा घ्या, थंडा घ्या. चला तो व्हिडिओ पुरा हेरजा हो बाबा, हा, बद्धा पुरा हेरजा. इंबी वनिताना पोसा का? हा? कटला?
लवासा.
इसा.
तो इसांज व्हिडिओ हेरला માટે pragti dangi subscribe करा. एंड तुमना पण काही प्रसंग राहील तो आम्हाला कॉन्टॅक्ट करजा. सेले नंबर लास्ट कार्ड थेवेल हाय.